તમે હજારો વખત ઓટો રિક્ષામાં મુસાફરી કરી હશે, તમે વધુ ભાડું પણ ચૂકવ્યું હશે, પરંતુ સુવિધાઓના નામે તમને ફક્ત બેસવાની અને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચવાની સેવા જ મળી હશે. પણ શું તમે ક્યારેય આવી ઓટો રિક્ષા જોઈ છે કે તેમાં મુસાફરી કરી છે, જેમાં એલઈડી લાઇટ અને આરામદાયક બેઠકો સુધી બધું જ ઉપલબ્ધ હોય? જો નહીં તો આજે અમે તમને આવી જ એક લક્ઝરી ઓટો રિક્ષા વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેમાં બેસવાથી તમને એવું લાગશે કે તમે બધી સુવિધાઓથી સજ્જ મોંઘી કારમાં બેઠા છો. તે દરમિયાન સ્ટાર્ટઅપ કંપની ન્યુડિયને તેના સ્થાનિક બજારમાં સૌથી સસ્તી ત્રણ પૈડાવાળી લક્ઝરી ઓટો લોન્ચ કરી છે. કંપનીએ તેને XOY code નામ આપ્યું છે. આ ઓટો મોંઘી કારની સુવિધાઓ સાથે સ્પર્ધા કરી રહી છે. તેમાં બેસવા માટે આરામદાયક બેઠકો જ નથી, પરંતુ તેમાં એસી, એલઈડી લાઇટ્સ અને મ્યુઝિક સિસ્ટમ વગેરે જેવી ઘણી સુવિધાઓ ઉપલબ્ધ છે. સામાન્ય રીતે ઓટો રિક્ષાની વિન્ડો ખુલ્લી રહે છે, પરંતુ આ XOY ઓટોની બારીઓમાં કાચ લગાડવામાં આવ્યા છે. આ ઓટોમાં બેસીને કોઈને પણ પોતાની મુસાફરી બોજારૂપ નહીં લાગે, કારણ કે બેસવાની કોઈ સમસ્યા નથી અને ધૂળ કે પ્રદૂષણનો કોઈ ભય નથી. આ ઓટો એટલી સુંદર રીતે બનાવવામાં આવી છે કે તે એકદમ લક્ઝરી લાગે છે. એલઈડી લાઇટ્સ પણ એવી રીતે લગાવવામાં આવે છે કે તે ઓટોને લક્ઝરી કાર જેવો દેખાવ આપે છે. XOY મોબિલિટીમાં એલસીડી ડિસ્પ્લે લગાવવામાં આવી છે, જેમાં volt meter, power meter, kilometre અને રિવર્સ કેમેરા, MP5 અને યુએસબી કનેક્શન જેવી સુવિધાઓ આપવામાં આવી છે. કંપનીએ XOY નામની આ કારને ટોય કારની ડિઝાઇન આપી છે. આ ઓટોમાં બે દરવાજા લગાવવામાં આવ્યા છે. આ કાર દેખાવમાં નાની હોવા છતાં તેમાં કુલ ત્રણ લોકો માટે બેઠક વ્યવસ્થા છે. XOY ઓટોના આગળના ભાગમાં એલઈડી સ્ટ્રીપ હેડલાઇટ્સ અને પાછળના ભાગમાં એલઈડી સ્ટ્રીપ ટેલ લાઇટ છે. પાવર અને સ્પેસિફિકેશનની વાત કરીએ તો આ ઇલેક્ટ્રિક ઓટોમાં 1000 વોટની મોટર લગાવવામાં આવી છે. તમે XOY ઓટોને 45 કિલોમીટર પ્રતિ કલાકની ટોપ ઝડપે ચલાવી શકો છો. તેની મોટરને પાવર આપવા માટે 60 volt lead acid battery pack install કરવામાં આવ્યો છે. એકવાર સંપૂર્ણ ચાર્જ થયા પછી તેને 90 કિલોમીટર સુધી નોનસ્ટોપ રાઇડ કરી શકો છો. તેની બેટરીને ચાર્જ થવામાં 6થી 8 કલાકનો સમય લાગે છે. આ ઓટોમાં હિડન ચાર્જિંગ પોર્ટ પણ લગાવવામાં આવ્યું છે. XOY auto મહત્તમ 600 કિલો વજન ઉપાડી શકે છે. સાઇઝ વિશે વાત કરીએ તો તેની લંબાઈ 2350 એમએમ, પહોળાઈ 1230 એમએમ અને ઊંચાઈ 1600 એમએમ છે. કલર ઓપ્શનની વાત કરીએ તો આ ઓટોને પાંચ રંગોમાં ખરીદી શકાય છે. કિંમતની વાત કરીએ તો આ ઓટોને 1,50,000 રૂપિયામાં ખરીદી શકાય છે, પરંતુ આની સેલ અહીં નથી. આ ઓટોને ચીનથી ઓર્ડર કરવામાં આવે છે. તો મિત્રો, આ હતી સૌથી સસ્તી ઇલેક્ટ્રિક ઓટો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આપણી ચેનલ EV ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.